સતત બીજા દિવસે થાનગઢમાં બીજું સોનોગ્રાફી મશીન સીલ કરતા ચોટીલા પ્રાંત અધિકારી. પાંચ દિવસમાં ચોટીલા અને થાનગઢમાં ત્રણ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યા. અનેક ક્ષતિઓ માલુમ પડતા પ્રાંત અધિકારીએ કર્યું સોનોગ્રાફી મશીન સીલ. કાલે સાંજના પણ પ્રાંત અધિકારીએ ચોટીલા હોસ્પિટલમાં કર્યું હતું સોનોગ્રાફી મશીન સીલ. થાનગઢમાં શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં કર્યું મશીન સીલ. સંચાલકે એક પણ સોનોગ્રાફી નહીં કરી હોવાનું જણાવતા અન્ય ગાયનેક ડોક્ટરોને બોલાવતા મશીનમાં સોનોગ્રાફી થયેલ હોવાનું માલુમ પડ્યું. સીસીટીવી લગાવેલા નથી, લિંગ પરીક્ષણ નથી કરતા તેવા બોર્ડ લગાવેલા નથી, યોગ્ય ફોર્મ કે રજિસ્ટર નિભાવેલા નથી, હોસ્પિટલમાં કોઈ ક્વોલિફાઈડ સ્ટાફ નથી જેવી ક્ષતિઓ માલુમ પડી હતી.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ રે થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં અ, રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય, પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને અ, આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હો- હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈપણ પ્રકારના પુરાવા છે એ મળી આવેલા નથી. ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી. જેથી આ આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.